હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. તો કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો આજે છે વાઘ બારસ અને અમે જાય છીએ ગામડે. તો વેદુભાઈ તૈયાર થઈ ગયા છે, રેડી કમ્પ્લીટ બેઠી ગયા, વાટ નો જોઈ.
ઓ
તો જમી લીધા છીએ, બનાવ્યા હતા વઘારેલા ભાત, કેમ કે અત્યારે મોડું થાય છે એટલે કાંઈ બીજું કંઈ બનાવ્યું નહોતું, એટલે વઘારેલા ભાત બનાવી લીધા હતા. તો આ રહ્યા, બસ તો જમી લીધું છે. હવે વાસણ કરી લઉં, એટલે બે ચાર વાસણ છે તો ઉટકી લઉં.
ટ્રેનમાં ઉપર ગયા
અને આ લોકો અહીંયા બેઠા છે રેડી થઈને.
ટ્રેન પણ આવે.
વેદના પપ્પા નથી આવતા, ખાલી અમે ત્રણ જ જાય.
તમ પકડું પેલા.
ના બેની સર્વિસ થતી જાય જવા ટાણે પણ, આની પણ થઈ, આની પણ થઈ, બેની સર્વિસ થઈ ગઈ જવા ટાણે. સારું હાલો તો વાસણ કરી લઉં. અને થેલા બેલાય ભરાઈ ગયા છે આપણા કમ્પ્લીટ. સવારની પાંચ વાગે જાગી ને થેલા ભરતી હતી. આ રહ્યા
વંદે ભારત આવી ગયા.
બે ગઈ આપણી બધી કમ્પ્લીટ. સારું હાલો વાસણ મૂકી લઉં, નહીંતર પાછા શ્લોકના પપ્પાને ઉઠાવવા પડે.
વંદે ભારત આવી ગયા. હું બસ એટલે પૈસા ક્યાં જાય?
તો વાસણ ઉટકાઈ ગયા છે કમ્પ્લીટ, મસ્ત એકદમ ક્લીન થઈ ગયું છે બધું ચકાચક.
આ વસ્તુ લેવા કેટલાની વસ્તુ લેવાય? બસો સિત્તેર,
અને અહીંયા લિસ્ટ ઉતારી લીધું શ્લોકભાઈએ ફટાકડાનું.
આ બધી વસ્તુ આપી દો તમ તારે
કેટલા
પચીસો છે.
જેટલા.
તો એટલા દિવસ આ વેદા વગર ગમીએ તમને?
વેદા વગર ગમે નહીં, પણ નોકરી તો કરવી કે નહીં?
વેદુ હજી વેદુને ખબર નથી કે પપ્પા નથી આવતા એમ. તને તાર પપ્પા વગર ગમીએ ને?
હાલો બોલ ભાઈ બોલ, હું લાવવાનું છે? હું લાવવાનું છે બોલ નહીં.
હવે વેદનું લિસ્ટ
ફટાકડા, ફટાક ફટાકડા.
કયા કયા
પછી બીજું
વેદભાઈનું લિસ્ટ હવે બને.
પોપો, પો પ પો પોપ પો
પોપ પોપ બોલતાય નથી આવડતું તાર પપ્પાને.
પોપો. વાહ. પછી બીજું
તો અમે જવાના છે, શ્લોકના પપ્પા આવશે બેસતા વર્ષના દિવસે, એને રજા નથી કંપનીમાં, તો બેસતા વર્ષના દિવસે આવશે.
હે બોમ,
અમે એકલા જ જાય છીએ.
બોમ. બીજું
તો ટ્રેનમાં જવાનું છે, પોણા અગિયાર વાગ્યાની ટ્રેન છે અને હજી તો વાગ્યા છે પોણા દસ, હજી કલાકની વાર છે, તે થોડું ઘણું કામ થાય એ કરી લઈએ.
જડી. હા, ફૂલઝડી.
આમ તો જો કે બધું કામ કમ્પ્લીટ કરી જ લીધું છે, કાંઈ બાકી નથી, બધું એકદમ મસ્ત ક્લીન ચકાચક.
પછી
સારું હાલો કપડાની થોડી કડી કરવાની છે તો એ કરી લઈએ.
લે તો લાગતો તું લાગ તારે યાદ આવે.
અને
આ રોલ બે
ઓલી ચાતલિયા થાય ને.
ક્યાં તમારા રાઇટિંગ તો બતાવો વેદભાઈ, આમ રાખીને બતાવો ક્યાં. આ જો વેદે લખ્યું, રોલ લખ્યું, જો લખે જો છે ને, કેવા સરસ રાઇટિંગ, ઝીણા ઝીણા એના જેવા.
એ બીડી પોપ
ચકેડી લખી, ભમ ચકેડી. પછી ઓલા કેવા આંબા.
ઓલા ખેંચવાના બહુ સારા હતા.
એટલે નવું વર્ઝન પોપનું, પોપનું નવું વર્ઝન.
લાગી
હા, તો ફૂટે તો વેદુ ભાઈ. એ મમ્મી,
ફ્રીજ હલાવે સાપનું.
હાલી છે તમારી.
હવે જા ટાણે રૂણ કાઢીને બેઠા કે મમરા વઘારતી જા, તો હવે એના હાટું મમરા વઘારી દો. હજી તો વાર છે, કેટલા થયા?
કોને?
નવ ને ઓગણપચાસ,
પોણા પોણા દસ.
પોણા દસ થયા. હારું હાલો, એના હાટું મમરા વઘારી દો ફટાફટ હમણાં
મમ્મી મમરા વઘાર લીધા
એટલે
અને હવે બસ સેવ નાખે.
વઘારા.
સેવ નાખ દીધી.
નાખી દે.
આ જો, આ એક થેલો, આ બીજો થેલો, આની ઉપર ત્રીજો પર્સ, એક આ એટલે ચાર અને આ પાંચ, પાંચ વસ્તુ છે. અમે એમાં જાય છે ખાલી ત્રણ જણા, હું, વેદો અને મમ્મી.
અને આપણો એક દસ્તુર જો
થેલા પાંચ,
અને એક આપણો દસ્તુર છે. અમારો દસ્તુર ગમે એટલા થેલા લ્યો ને, આપણે એમ થાય હવે એક થેલી નહીં થાય, પણ એક થેલી તો થાય. આ એટલા પાર્સલ હતા અને આ એક
તો પાંચ પાર્સલ છે ખાલી પાંચ.
અને એમ હતું કે નહીં થાય, તો આ નાસ્તો લઈને આવ્યા, મીઠાઈ લઈને આવ્યા, તો હજી આ આ એક થેલી બીજી થઈ. એટલે અમારો એક દસ્તુર જ છે, ગમે એટલા થેલા ભરીએ ને એક થેલી તો પાછળથી થાય જ.
કાજુ કતરી. પપ્પા બસ આવેલું કરી લઈ મમરા એટલે જાય. ચાલો મળીએ. શું કેવું?
કાંઈ નથી કે મમરા થઈ ગયા, હવે એ ભરી લે. હવે આપણે જાય, માથું તોડાવી લો ને તો આમને નીકળી જાય.
જાય, હાલો હાલો. તો ગાઈસ, અમે આવી ગયા છે રેલવે સ્ટેશને અને અહીંયા પોરબંદર વાળી ટ્રેન છે.
એટલે અહીંયા કિલો રાખો.
અને અમે ત્રણ અહીંયા બેસી ગયા. ટ્રેન અહીંયા આવે છે વંદે ભારત.
You say that I'm psychotic, but then you like it like that. It's like every time the conversation changes, and I want you right back, right back. You say.
તો ટ્રેન આવી ગઈ છે આપણી. એસ થ્રી એસ ટુમાં આગળના ડબ્બામાં છે.
તો ટ્રેનમાં બેસી ગયા છીએ અને આ રહ્યા. મજા આવે. વેદુ પડીશ, હરખો બેઠી જાઉં છું.
હા, આવતો રહે ને ભાઈ, હું તને નહીં સુવા દઉં. હું અહીંયા અડી મમ્મી પાસે મોકલી દઈશ.
શાંતિથી બેસજો ને કાના. ક્રંચેસ ખાવી ને? હા, લાવ. ત્યાં ટ્રેનમાં મસ્ત બેસી ગયા છીએ અને આ બેનો નાસ્તો ચાલુ થઈ ગયો, વેદનો ને શ્લોકનો.
વાહે રાખું ક્યાં?
હવે અહીંયા ગમે ત્યાં રાખી દેવા, અહીંયાથી થોડું કઈ નીચે ઉતરાય તો ઓલામાં રાખ, આમાં થેલીમાં રાખી દે, પછી અહીંયા ઉતરીને ફેંકી દે.
ઓકે.
તો બે ચિપ્સ લીધી કે ત્યાંથી ઘરેથી જ લઈને આવી હતી, કેમ કે ગયા વખતે અમે ગયા હતા ગામડે તો ત્યારે વેદે ઉપાડા લીધા હતા રસ્તામાં. એને ગમે ત્યાં બસમાં કે ટ્રેનમાં જાય એટલે એને ચિપ્સ કે ચિપ્સ ને એને આરે સોડા જોઈએ, એટલે ગયા વખતે ઉપાડા લીધા હતા. તો ગયા વખતે એને ઉપાડા લીધા હતા, તો હજી તો ટ્રેન ચાલુ થઈ તો કે મમ્મી મારે ચિપ્સ ખાવી છે, સોડા પીવી છે. તો ટ્રેનમાં તો કંઈ પછી મેળ આવે નહીં. આ વખતે એના પપ્પાને કીધું કે પહેલેથી જ અત્યારે એને મોકલેલા કે તમે લઈ આવો, નહીંતર મને ટ્રેનમાં હેરાન કરશે. તો બે એને ચિપ્સ લઈ આવીને મસ્ત જો અત્યારે એ ખાય છે, બેઠાડી દીધા. અને બસ વેકેશન છે શ્લોકના અઠ્યાવીસ તારીખ સુધીનું, તો ના ઓગણત્રીસ ઓગણત્રીસ હા ઓગણત્રીસ તારીખ સુધીનું.
ઓગણત્રીસ.
તો અઠ્યાવીસ તારીખે ભાભીના શ્રીમત છે, તો શ્રીમત કરીને પછી આવશું ચાર પાંચ દિવસ. શ્રીમત પછી ચાર પાંચ દિવસ રોકાઈને હવે જોઈએ છે અહીંયા જાય પછી ખબર પડે. અત્યારે જાશું સુત્રાપાડા અને ત્યાંથી પછી દિવાળી કરી અને પછી જાશું ઉના પપ્પાના ઘરે.
આપવા.
તો વેરાવળ પહોંચી ગયા છીએ અને અમારા ગામની રિક્ષા બધી ભરાઈ ભરાઈને વહી ગઈ અને આખું તો અમે સુતાર્યા ટ્રેનમાં, નીંદર ચડી. ટ્રેન ઊભી રહી તોય નીંદર ઉડી નહીં. આખું લાલ થઈ ગઈ, એકદમ ખટકે છે. હારું હાલો રિક્ષા ગોતીએ અને જાય સુત્રાપાડા.
તો કઈ રિક્ષામાં બેસી ગયા, પણ હવે રિક્ષાને ઉપડવામાં વાર લાગશે, કારણ કે બીજી એક ટ્રેન આવે છે. અત્યારે પેસેન્જર નથી મળતા, એ બીજી એક ટ્રેન આવે તો મળે તો જાય. બધું ભાઈ ક્યાં થઈ ગયું. અડધી કલાકની વાર છે હજી આમાં આમાં બેસવામાં.